દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દુધિયા ગામમાં શ્રી શ્યામ સેવા સમિતિ દ્વારા શ્રી ખાટુશ્યામ બાબાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દુધિયા ગામ મુકામે શ્રી શ્યામ સેવા સમિતિ દ્વારા શ્રી ખાટુશ્યામ બાબાના જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. લીમખેડાના દુધિયા ગામમાં છેલ્લા એક વર્ષથી શ્રી ખાટુશ્યામ બાબાના નિર્માણ થયેલ છે, જે મંદિર આ ખાટુશ્યામ બાબાના જન્મદિવસ નિમિત્તે તેમજ મંદિરના એક વર્ષ પૂર્ણ થતા ખાટુશ્યામ બાબાની દુધિયા ગામમાં સુંદર શોભાયાત્રા નીકળવામાં આવી અને મહાઆરતી તેમજ મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું અને રાત્રિ સમયે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ શહેરના લીમખેડા દુધિયા ગામના સૌ ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. શ્રી ખાટુશ્યામ બાબાના દર્શનનો લાભ લીધો.
જય શ્રી શ્યામ, ખાટુ નરેશ કી જય.
આજ આજ રોજ આપણે દુધિયા ખાટુશ્યામ મંદિરમાં બાબાનો જન્મોત્સવના નિમિત્તે આપણે બહુ ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે. આજે મંદિરને આપણે એક વર્ષ પૂર્ણ બી થાય છે અને આજે સવારે સાડા નવથી લઈને ત્રણ વાગ્યા સુધી ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી અને ત્રણ વાગે રાતના નવ સાડા નવ વાગ્યા સુધી ભવ્ય ભંડારો છે અને સાંજે સાડા નવ આઠ વાગે સાડા આઠ આઠ નવ વાગ્યાથી લઈને રાતના બે વાગ્યા સુધી ભવ્ય ભજન સંધ્યા છે. એમાં બહારથી બહુ મોટા કલાકાર આવવાના છે.
આપના મંદિરને કેટલા વર્ષ થયા?
આ મંદિર
આપણા મંદિરને આશરે એક વર્ષ થયેલ છે. આજે એક વર્ષ પૂર્ણ થવાના કારણે આજે આ જન્મોત્સવ બી અને એક વર્ષ પૂર્ણ થયો. બાબાના આપણા પર અસીમ આશીર્વાદ છે, તેથી આપણે આજે ઉજવણી કરેલ છે.
તમારું નામ?
મારું નામ મયંકભાઈ જાટવા છે અને આ અમારું આખું ગ્રુપ છે, શ્રી શ્યામ સેવા સમિતિ દુધિયા. અમે બધા મિત્રો મળીને આખું મંદિર ડેવલપ કરેલ છે
અહીંયા વીસથી પચીસ હજાર પબ્લિક દર્શન કરીને જાય છે
આખા મહિનામાં.
ઓકે.
આખા મહિનામાં.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.